નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અયોધ્યામાં દુષ્કર્મ બાદ યુવતીના ગુપ્તાંગમાં ત્યારે લાકડી નાખીને ત્યારે મિત્રો આંખો કાઢી નાખેલો મૃતદેહ ગટરમાંથી મળ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુપીના અયોધ્યામાંથી ત્યારે 22 વર્ષીય યુવતી પર દુષ્કર્મ બાદ ક્રૂરતાપૂર્વક હત્યા કરીને નગ્ન અવસ્થામાં ત્યારે મૃતદેહ ગટરમાં ફેંકી દેવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો પીડિતના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા અને તેને બંને આંખો કાઢી નાખવામાં અને ગુપ્તાંગમાં લાકડી નાખવાનો પણ આવી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઉપરાંત બ્લેડ વડે ત્યારે મિત્રો પીડિતના મોઢા સહિત શરીરના અન્ય ભાગો પર નિશાન કરવામાં આવ્યા હતા અને રાત્રે ભાગવત કથા જોવા ગયા બાદ તે લાપતા થઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.